કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. દાહોદના તોરણી ગામે આચાર્ય દ્વારા બાળકીની હત્યા કરવામાં આવતા ગોધરામાં કોંગ્રેસે વિરોધ કર્યો છે. પંચમહાલ કોંગ્રેસ દ્વારા મૌન રેલી કાઢીને વિરોધ નોંધાવવામાં આવ્યો છે. તો હાથમાં બેનર સાથે વિરોધ કરવામાં આવ્યો છે. વિશ્વકર્મા ચોક પાસેથી કોંગ્રેસ દ્વારા મૌન રેલી કાઢવામાં આવી હતી અને હાથમાં બેનર્સ લઈને વિરોધ કરાયો છે. રેલી દરમિયાન કોંગ્રેસે દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર પર ગંભીર આરોપ લગાવ્યા છે. કોંગ્રેસ દ્વારા આરોપીને ફાંસીની સજા થાય તેવી માંગ કરાઈ રહી છે. તો દાહોદના તોરણી ગામે આચાર્ય દ્વારા બાળકીની હત્યા કરવામાં આવતા ગોધરામાં કોંગ્રેસે વિરોધ રેલી કરી, મૌન રેલી કરી હતી. વરસાદ વરસી રહ્યો છે તેમ છતાં પણ કોંગ્રેસે આ રેલી કાઢી હતી. પંચમહાલ કોંગ્રેસ દ્વારા મૌન રેલી કાઢવામાં આવી હતી. હાથમાં બેનર સાથે, મોઢા પર માસ્ક સાથે આ રેલી કાઢવામાં આવી અને વિરોધ દર્શાવવામાં આવ્યો છે. આ સાથે જ જે આરોપી છે તેને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરાઈ છે. તો દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોર પર ગંભીર આરોપ લગાવાયો છે. તો આ વિશે જ વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, કોંગ્રેસે મૌન રેલી કાઢી હતી, શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસથી જણાવી દઉં, Dahod જિલ્લામાં જે રીતે બાળકીની જે દુષ્કર્મ અને હત્યાની જે ઘટના બની છે જેને લઈને ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે આજે પંચમહાલ જિલ્લામાં પણ કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. કોંગ્રેસ કાર્યાલય વિશ્વકર્મા ચોક ખાતેથી કોંગ્રેસના જે કાર્યકરો છે તેઓ દ્વારા રેલી કાઢવામાં આવી હતી, જે રેલી મૌન રેલી હતી અને જે શહેરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ હતી. જે દરમિયાન કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અજીતસિંહ ભાટી છે તેઓએ દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર પર આરોપ લગાવ્યો હતો અને જે રીતે ગઈકાલે ભાજપનું જે અનામત આંદોલનને લઈને જે રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, રાહુલ ગાંધી જે રીતે વિદેશમાં બોલ્યા હતા તેને લઈને ભાજપ દ્વારા અહીંયા જે ધરના યોજવામાં આવતા, જેમાં જસવંતસિંહ ભાભોર દેખાતા જે બાબત છે આંખે ઉડીને વળગી હતી ને જસવંતસિંહ ભાભોર પર આરોપ લગાવ્યો હતો કે તેઓ આ જે મુદ્દો છે તેને ભટકાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેઓને પરિવારજનોને લાગણી બતાવવાની જગ્યાએ તેઓ અનામત જે ધરના યોજવામાં આવ્યા હતા તેમાં ભાગ લઈ રહ્યા છે, તે ઘણી ગંભીર બાબત છે. ખરેખર જે આરોપી છે તેને ફાંસીની સજા થવી જોઈએ તેવી કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી હતી.
જી રવિ, હાથમાં બેનર સાથે વરસતો વરસાદમાં પણ કોંગ્રેસ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ જે આરોપી છે તેને ફાંસીની સજાની માંગ કરવામાં આવી છે. બીજું શું કહેવું હતું, જે કોંગ્રેસના કયા કયા નેતાઓ આ રેલીમાં ઉપસ્થિત રહ્યા હતા પંચમહાલના?
ચોક્કસથી વાત કરવામાં આવે તો કોંગ્રેસના જે પંચમહાલના જે સક્રિય કાર્યકર્તાઓ છે તેઓ તમામ આ રેલીમાં જોડાયા હતા. કોંગ્રેસના જે માજી પ્રમુખ હોય તેમજ જે સિનિયર જે આગેવાનો છે તે તમામ આ રેલીમાં જોડાયા હતા અને આરોપીને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ જે છે તે કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી.
જી, આભાર રવિ સમગ્ર માહિતી આપવા માટે. તો કોંગ્રેસે મૌન રેલી કાઢી હતી અને આ સાથે જ જે આરોપી છે તેને ફાંસીની સજા થાય તેવી માંગ કરવામાં આવી.